નમસ્તે દોસ્તો, આજે આપણે બે પ્રશ્ન જોઈશું અને તેના જવાબ. જન્મ કુંડલી, ખોખા કુંડલી કે લગ્ન કુંડલી કેવો પ્રશ્ન છે. પત્ની થકી સારું લગ્ન જીવન મળશે કે નહીં? સાતમા ભાવનો પ્રશ્ન છે. સપ્તમેશ, સપ્તમ સ્થાન કારક શુક્ર બળવાન બની પરસ્પર સંબંધિત, એકબીજાથી સંબંધિત થવા જોઈએ. સપ્તમેશ અને શુક્ર શુભ ગ્રહથી સંબંધિત થઈ શુભ સ્થાને હોવા જોઈએ. આ છે પત્ની થકી સારું લગ્ન જીવન મળશે કે નહીં. સપ્તમેશ, સાતમો સ્થાન, સાતમાનો માલિક સપ્તમેશ, વૃશ્ચિક રાશિ, વૃશ્ચિક રાશિ, તેનો માલિક મંગળ અને કારક શુક્ર. કારક શુક્ર આપણે પત્ની માટે જોઈએ છીએ કારક તરીકે પરસ્પર એકબીજાથી સંબંધિત થવા જોઈએ. મંગળ પોતે સાતમા સ્થાનનો માલિક છે, તો મંગળની આઠમી દ્રષ્ટિ, મંગળની આઠમી દ્રષ્ટિ કારક શુક્ર તરીકે લઈશું.
હા, જાય જાય સાડા ચારે જાય મમ્મી.
પ્રશ્ન પ્રશ્ન સાતમા ભાવનો અને પત્ની તરીકે
મમ્મી છે ને તો મને એ ખબર નહીં
લગ્ન જીવન સારું મળશે કે નહીં.
એમ કે આ રીના ફોન નથી ઉપાડતી, ફોન નથી ઉપાડતી, તો એનો બીમાર લાગતી હશે.
મંગળની આઠમી દ્રષ્ટિ પોતાના ભાવ ઉપર છે.
અને હું શું મારે ઘરનું બધું બધું
કારક શુક્રની દ્રષ્ટિ કે મંગળ સંબંધમાં આવતા નથી.
ફોન આવે છે.
કારક શુક્ર અશુભ ગ્રહ શનિની દ્રષ્ટિમાં છે.
હવે મમ્મી કે હું તો તને નથી
સપ્તમેશ અને શુક્ર શુભ ગ્રહોથી સંબંધિત થવા જોઈએ.
કોલેજ હતી, નોર્મલ કોલ હતો.
મંગળ પોતે શુભ ગ્રહથી સાતમી દ્રષ્ટિ બુધથી સંબંધિત થાય છે અને સૂર્ય અશુભ ગ્રહથી બી મંગળ સંબંધિત થાય છે. તો આ પ્રશ્નનો જવાબ એમ આવશે કે પત્ની થકી સુખ મધ્યમ મળશે એમ. કેમ કે તમે જુઓ, કારક શુક્ર ઉપર બી શનિની સાતમી દ્રષ્ટિ છે અશુભ ગ્રહની, કારક મંગળ ઉપર બી સૂર્યની દ્રષ્ટિ છે અશુભ ગ્રહની, મંગળ ઉપર બુધની દ્રષ્ટિ છે શુભ ગ્રહની, મંગળ પોતે સપ્તમેશ છે, મંગળની સાતમી આઠમી દ્રષ્ટિ સાતમા ભાવ ઉપર છે. એટલે તમે પર્સન્ટેજ વાઇઝ જોવા જાઓ તો મધ્યમ ફળ આવે એમ, સો ટકામાંથી પચાસ પચાસ ટકા ફળ એવું આવે કે પત્ની ટકી થકી સુખ સારું મળશે અને અશુભ મળશે થોડું. એ પચાસ ટકા કહેવાય, મધ્યમ ફળ કહેવાય. હવે આગળ પ્રશ્ન છે, પતિ થકી સારું લગ્ન જીવન મળશે કે નહીં?
વેલી ખબર પડે તો તું મને ફોન કરી દેજે, કારણ કે
સપ્તમે સપ્તમ સ્થાન કારક ગુરુ બળવાન બની પરસ્પર એકબીજાથી સંબંધિત થવા જોઈએ.
હું બાર વાગ્યા પછી.
સપ્તમેશ અને ગુરુ બળવાન બળવાન બની શુભ ગ્રહોથી સંબંધિત થઈ શુભ સ્થાને હોવા જોઈએ. એ પ્રશ્ન પતિ થકી લગ્ન જીવન સારું મળશે કે નહીં, તો ત્યાં પ્રશ્ન સાતમા ભાવનો જ છે, પણ અહીંયા હવે કારક બદલાઈ ગયો, કારક ગુરુ થઈ ગયો. તો સપ્તમેશ તો પોતે બારમા ભાવમાં છે, પોતાની રાશિમાં છે, મેષ રાશિમાં, અને ત્યાંથી આઠમી દ્રષ્ટિથી સાતમા ભાવને જોવે છે. હવે કારક ગુરુ, ગુરુ પોતે ત્રિકોણ સ્થાનમાં છે, ગુરુ પોતે ત્રિકોણ સ્થાનમાં છે, નવમા સ્થાનમાં બેઠો છે. એટલે અહીંયા એમ કહેવાય કે ગુરુ શુભ સ્થાનમાં બેઠો છે, સારા સ્થાનમાં બેઠો છે અને કોઈ બી પાપ કે અશુભ અશુભ ગ્રહની દ્રષ્ટિ છે નહીં કે અશુભ ગ્રહની સાથે છે નહીં. માટે અહીંયા પતિ થકી સુખ સારું મળશે તેમ કહેવાશે. સાતમું સ્થાન સપ્તમે સાતમું સ્થાન પોતે બારમા ભાવમાં મેષ રાશિમાં પોતાની રાશિમાં છે, ખાલી ભાવ બારમો ભાવ છે જે અશુભ સ્થાન છે, પણ પોતાની રાશિનું મંગળ સારું ફળ આપશે. અને બુધની સાતમી દ્રષ્ટિ છે, સૂર્ય અશુભ ગ્રહની બી સાતમી દ્રષ્ટિ છે, તો એ વીસ ટકા, અને શુભ ગ્રહ બુધની દ્રષ્ટિ સાતમી, મંગળની પોતાની આઠમી દ્રષ્ટિ પોતાના ઘર ઉપર, પોતાના સ્થાન ઉપર, તો હું એમ કહી શકું કે આ જાતકને પતિ તરફથી સુખ સારું મળશે. કેમ કે પતિનું સુખ જોવા માટે કારક ગુરુ થઈ ગયું, જે નવમા સ્થાનમાં છે, ત્રિકોણ સ્થાનમાં. પત્નીનું સુખ જોવું હતું તો કારક શુક્રને જોવો પડતો હતો, અહીંયા ગુરુને જોઈશું તો ગુરુ એકદમ નવમા સ્થાનમાં બેઠો છે, અને પોતે મંગળ મેષ રાશિમાં છે. બારમું સ્થાન અશુભ છે, પણ મેષ રાશિ પોતાની રાશિમાં છે એટલે કંઈ અશુભ ફળ નહીં આપે. ફક્ત સૂર્યની સાતમી દ્રષ્ટિ મંગળ ઉપર પડે છે તેટલું અશુભ ગણાય. માટે એંસી ટકા ફળ અહીંયા સારું આપે. પતિ તકી સુખ આ જાતકને સારું મળે તેમ કહેવાશે. આ રીતે તમે સોર્ટ આઉટ કરીને થોડું જોશો પતિ પત્નીનું સુખ, કારક તરીકે ગુરુ પતિના સુખ તરીકે અને પત્નીનું સુખ જોવા માટે શુક્રને જોવાનું. જે શુક્ર પોતે આઠમા સ્થાનમાં બેઠો છે, અશુભ સ્થાનમાં બેઠો છે અને સાતમી દ્રષ્ટિ શનિની છે, એટલે અશુભ ગ્રહની દ્રષ્ટિ પડે છે તેમ કહેવાય. માટે
અમારે તો છે ને બે મહિનામાં
ઓવરઓલ પતિનું સુખ એંસી ટકા સારું અને પત્ની તરફથી સુખ મધ્યમ, એ પચાસ ટકા અશુભ, પચાસ ટકા શુભ. આ રીતનું આપણો તમારો જવાબ આવશે અને આ રીતે તમે ફળકથન કરી શકશો. કે પ્રશ્ન આપણે સાતમા ભાવના જ છે, પણ પ્રશ્ન જે પ્રશ્ન હોય તેના કારક બદલાઈ જતા હોય, એટલે કારકને પછી એ ભાવના માલિક સાથેનો સંબંધ અને એ ભાવ સાથે સંબંધ જોવાનો હોય છે અને બીજા અશુભ ગ્રહ કે શુભ ગ્રહની દ્રષ્ટિમાં છે કે નહીં તે જોવાનું હોય છે. તે પ્રમાણે ફળ આપણે નક્કી કરવાનું રહેશે. ફળકથન કરવામાં જરા બી ઉતાવળ ન કરવી, કેમ કે બરાબર કુંડળી જોયા પછી જ ફળકથન કરવું, તો તમે આરામથી સમજી વિચારીને ફળકથન કરી શકશો.
મંદિરમાં તો
જરા પણ ઉતાવળ કર્યા વગર ફળકથન કરીશું તો ફળકથનમાં થોડા સચોટ જઈ શકે છે, નહીં તો ફળકથનમાં ખોટા થવાના બહુ ચાન્સ રહેશે. ખોખા કુંડલી ઉપરથી ઘણું ખરું ફળકથન થઈ શકે તેવી સ્થાન, સ્થાનેશ અને કારક આ સંબંધ અને તેઓ કુંડલીમાં કેવા બન્યા છે, કેવા બેઠા છે, કયા ગ્રહની દ્રષ્ટિમાં છે, કયા ગ્રહની સાથે છે.
હા, એ તો
આટલું તમે જોશો અને આ વિચારીને ફળકથન કરશો તો ફળકથનમાં એકદમ નજીક જઈ શકશો, તમને સચોટતા મળશે અને તમે ફળકથનમાં સાચા થઈ શકશો. આજે આપણે જોઈશું, અહીંયા સુધી રાખીશું અને આજે આપણે અહીંયા સુધી રાખી. તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો અને ના ગમે તો ડિસલાઈક કરજો. વાંચન બહુ જરૂરી છે જ્યોતિષ વિષયમાં. જેટલું વાંચન રાખશો એટલા તમે શાર્પ થતા જશો અને ફળકથનમાં આગળ વધતા જશો. તેથી વાંચન ખૂબ રાખવું, વાંચન વગર તો આગળ ન વધાય. રોજના બે કલાક તો વાંચવા જ જોઈએ જ્યોતિષ વિષય ઉપર. અહીંયા સુધી રાખીશું. ધન્યવાદ.